કેમ છો દોસ્તો? ચાલો તો હવે IUPAC નામકરણની અંદર આપણે લાસ્ટ લેક્ચરની અંદર ક્રિયાશીલ સમૂહ જે છે એના એક પછી એક વિગતવાર નામ જોયા. એની પ્રેક્ટિસ બહુ અગત્યની છે, કેમ કે એના વગર તમને આગળ નામકરણ પરફેક્ટ નહીં આવડે. એટલે જોજો બરાબર. હવે આપણે જે ક્રિયાશીલ સમૂહ છે તો એને પહેલાં પૂર્વક શું લાગે અને પ્રત્યય શું લાગે, કે શાખા તરીકે હોય ત્યારે શું લાગે અને એ ક્રિયાશીલ સમૂહ તરીકે હોય ત્યારે શું લાગે. ફોર એક્ઝામ્પલ, હમણાં જ આપણે વાત કરી હતી, એટલે કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે આલ્ડીહાઇડ છે તો મૂળ એટલે કે ક્રિયાશીલ સમૂહ હોય ત્યારે આલ લાગતું હતું, પણ શાખા તરીકે હોય ત્યારે ફોર્માઇલ લાગે છે. તો આવું લિસ્ટ એક યાદ રાખી લો ને તો નામકરણ બહુ તમારું સહેલું થઈ જાય છે. તો ચાલો હવે આપણે એ સ્ટાર્ટ કરીએ. ક્રિયાશીલ સમૂહ. ક્રિયાશીલ સમૂહ એટલે કાર્બનિક સંયોજનની લાક્ષણિક પ્રક્રિયાઓ કે જે પરમાણુ કે પરમાણુ સમૂહ દ્વારા નક્કી થાય છે, બરાબર છે, તે પરમાણુ અને પરમાણુ સમૂહને ક્રિયાશીલ સમૂહ કહેવામાં આવે છે. ક્રિયાશીલ સમૂહ જેના સરખા હોય ને એના રાસાયણિક ગુણધર્મ સરખા હોય, એની રાસાયણિક પ્રક્રિયા જે થાય ને ક્રિયાશીલ સમૂહના આધારે જ થાય છે, બરાબર છે. એટલે ક્રિયાશીલ સમૂહ બહુ અગત્યની વસ્તુ જે છે. તો ચાલો હવે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ કે ક્રિયાશીલ સમૂહ જે છે એ COOH હોય તો મૂળ નામની પાછળ શું લાગતું? જો એક રિવિઝન એ થશે અને મજા આવશે, નવું શીખવા મળશે. આ કોષ્ટક જે છે ને બહુ અગત્યનું છે. JEE NEET લક્ષી છે, આખું જ બધી જ વસ્તુ કવર થઈ જાય એવી રીતે બનાવેલું છે. એટલે જોજો બરાબર. COOH જે છે મૂળ નામની પાછળ ઓઇક એસિડ જોતું રમાડો, ઓઇક એસિડ અને કાર્બોક્સી લાગશે. ઓકે, ચાલો SO3H હોય તો મૂળ નામની પાછળ સલ્ફોનિક એસિડ લાગે છે. Okay, sulphonic acid, ethane sulphonic acid, propane sulphonic acid આવી રીતે લાગે. સલ્ફોનિક એસિડનું નામકરણ આપણે આગળ એટલે નથી લીધું, બહુ જરૂર નથી એની. જ્યારે બેન્ઝીનવાળા સંયોજન છે ને એના જ સંયોજનો છે સલ્ફોનિક એસિડના, અને એ 12મામાં આવશે અને 11મા ધોરણના 13મા ચેપ્ટરમાં આવશે, એટલે એનું નામકરણ વિગતવાર ભણવાની જરૂર નથી, એટલે ટેન્શન નહીં લેતા તમે, બરાબર છે. મૂળ નામની પાછળ સલ્ફોનિક એસિડ, અને જ્યારે પણ SO3H ને શાખા તરીકે વર્તન કરવાનું થાય ત્યારે એ પહેલાં લાગે, એટલે ત્યારે સલ્ફો લાગશે અને સલ્ફો કહેવાય. જોજો, ખાસ ધ્યાન રાખજો, તમારું આની અંદર માઇન્ડ પ્રેઝન્ટ રાખજો ને આ બધી વસ્તુ અગત્યની છે. હા, એનહાઇડ્રાઇડ છે, એનહાઇડ્રાઇડ જે છે અહીંયા આર છે, અહીંયા આર છે, આર સીઓ, આર સીઓ બે વખત સરખું થઈ ગયું, ઓ છે એનહાઇડ્રાઇડ, એ શાખા તરીકે નહીં વર્તે, બરાબર છે. એ મૂળ નામની પાછળ ઓઇક એનહાઇડ્રાઇડ લાગે છે, ઓઇક ઓઇક એનહાઇડ્રાઇડ લાગે છે. COOR હોય તો તમને ખબર ને મિથાઇલ ઓએટ ને મિથાઇલ ઇથેનોએટ ને, એટલે અહીંયા લાગે છે આલ્કાઇલ ઓએટ, ઓએટ. અને આ જે છે આમાં શાખા તરીકે વર્તે ત્યારે શું લાગે? તો આનો શાખા તરીકે વર્તે ને તો આને આવી રીતે લખવામાં આવે, સી ડબલ બોન્ડ ઓ અને OR, બરાબર છે? તો શાખા તરીકે વર્તે, અહીંયા આને વિગતવાર લખ્યું છે એસ્ટરને આવી રીતે, અહીંયા કંઈક જોડાયેલું છે મિથેન, ઇથેન, પ્રોપેન, બરાબર? આટલા ભાગને આલ્કોક્સી કહેવાય, આલ્કોક્સીને આટલા કાર્બોનિલ કહેવાય. સી ડબલ બોન્ડ ઓ સમૂહ જે છે ને કાર્બોનિલ સમૂહ કહેવાય, એટલે આલ્કોક્સી કાર્બોનિલ. ગોખવું ન પડે એટલે વિગતવાર સમજાવું છું. Alkoxy carbonyl, alkoxy carbonyl, alkoxy carbonyl તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? ચાલો, હવે આની અંદર ક્રિયાશીલ સમૂહ જે છે, પૂર્વક પ્રત્યય જે છે એની આપણે વાત કરીએ છીએ. તો આ ક્રિયાશીલ સમૂહ પહેલા સાથે લઈ લઈને તો પાછો જતો રહે. ઓકે, ચાલો, હવે COX જે છે ઓઇલ હેલાઇડ લાગે છે. ખરેખર આને આમ લખવામાં આવે છે, ખબર છે ને? સી ડબલ બોન્ડ ઓ અને એક્સ, ઓઇલ હેલાઇડ, મૂળ નામની પાછળ ઓઇલ હેલાઇડ લાગે છે, ઓઇલ હેલાઇડ. અને આ જો આ જે છે આને આ હેલોજન કહેવાય અને આને હેલો કાર્બોનિલ અથવા હેલો ફોર્માઇલ કહેવામાં આવે છે. પૂર્વક તરીકે હેલો ફોર્માઇલ લાગશે, હેલો ફોર્માઇલ. ઓકે, આ જે છે આની અંદર મૂળના એમાઇડ છે ક્રિયાશીલ સમૂહ, મૂળ નામની પાછળ એમાઇડ લાગશે, મૂળ નામની પાછળ એમાઇડ લાગશે. અને આની અંદર શાખા તરીકે આપણે નામ લીધું હતું, ઉદાહરણ યાદ હોય તો કાર્બામોઇલ, શાખા તરીકે વર્તે ત્યારે કાર્બામોઇલ, થોડુંક અઘરું છે પણ યાદ રાખી લેજો, કાર્બામોઇલ. પૂર્વક શું લાગશે? કાર્બામોઇલ. સીએન જે છે ક્રિયાશીલ સમૂહ તરીકે વર્તે ત્યારે નાઇટ્રાઇલ લાગતું, મૂળ નામની પાછળ નાઇટ્રાઇલ. અને સીએન શાખા તરીકે વર્તે ત્યારે સાઇનો લાગે, સાઇનો લાગે. આ એનસી જે છે આનું નામકરણ આપણે નથી લીધું, આઇસોસાઇનાઇડ સંયોજન છે, આઇસોસાઇનાઇડ છે, પહેલા જેવું જ જે છે આ જે છે આઇસોનાઇટ્રાઇલ લાગશે, આના જેવું જ કોપી, ખાલી આઈસો એડ કરવાનું, આઈસો નાઇટ્રાઇલ, બરાબર છે. અને અહીંયા શાખા તરીકે હોય તો આઇસોસાઇનો, આઇસોસાઇનો. CHO જૂનું જાણીતું ઓળખીતું આપણું. CHO હોય તો મૂળ નામની પાછળ આલ લાગતો, આલ તમને આલ આવે, આલ. અને શાખા તરીકે હોય ત્યારે ફોર્માઇલ, ફોર્માઇલ, બરાબર છે, ફોર્માઇલ લાગે છે. એટલે આ ખાસ ધ્યાન રાખવું તમારે. ચાલો, ક્રિયાશીલ સમૂહ જોજો બરાબર, ક્રિયાશીલ સમૂહનું લાંબુ લિસ્ટ છે. સીઓ હોય તો આ કીટોન છે. ક્રિયાશીલ સમૂહને ઓળખતા શીખો, બે બાજુ કંઈક જોડાયેલું છે, કીટોન. મૂળ નામની પાછળ ઓન લાગે છે. મૂળ નામની પાછળ શું લાગે? ઓન. શાખા તરીકે હોય ત્યારે કીટો, આને કીટો કહેવાય, કીટો અથવા ઓક્સો કહેવામાં આવે છે, ઓક્સો, પણ મોસ્ટ ઓફ કીટો યુઝ થશે. OH આલ્કોહોલ, આ તો ખબર જ હોય. મૂળ નામની પાછળ ઓલ લાગે. આલ્ડીહાઇડ હોય ત્યારે આલ લાગે, આમાં ઓલ લાગે. ચાલો, ઓલ થશે ક્રિયાશીલ સમૂહ. હા, શાખા તરીકે હોય, શાખા તરીકે વર્તે ત્યારે હાઇડ્રોક્સી લાગે છે. શાખા તરીકે વર્તે ત્યારે શું લાગે છે? હાઇડ્રોક્સી લાગે છે. આ જે SH તો થાયોલ, થાયોલ લાગે છે. જ્યારે આ જે મૂળ નામની પાછળ, આનું પણ આપણે નામ નથી લીધું, બરાબર છે. આ જે છે આલ્કોહોલ જે છે એના પરથી જ આવે છે, થાયો આલ્કોહોલ તરીકે ઓળખવામાં આવે છે. ઇથાઇલ થાયોલ જે છે એના આધારે, એટલે આના મૂળ નામની પાછળ થાયોલ લાગે છે, બરાબર છે. અને શાખા તરીકે હોય ત્યારે મરકેપ્ટો લાગશે, મરકેપ્ટો, બરાબર. આની અંદર નામકરણની અંદર આગળ આપણે જે છે જરૂર પડશે ત્યારે લઈ લઈશું, કેમ કે આના યુઝ બહુ ઓછા થતા હોય છે. એટલે આપણે ક્રિયાશીલ સમૂહના લિસ્ટમાં આવી ગયું, તમારા નજરમાં એક વખત આવી જાય છે આ બધા. NH2 એટલે એમાઇન લાગે છે, મૂળ નામની પાછળ એમાઇન, અને આને કહેવામાં આવે છે એમિનો, એમિનો, એમિનો. શાખા તરીકે હોય તો શું લેવામાં આવે? એમિનો લેવામાં આવે છે. હવે આ ક્રિયાશીલ સમૂહ બધા પતી ગયા. ક્રિયાશીલ સમૂહ એનો પ્રત્યય ક્રિયાશીલ સમૂહ તરીકે હોય ત્યારે, શાખા તરીકે વર્તે ત્યારે શું લગાડવું એની વાત થઈ ગઈ. હવે આ જે સંયોજનો જે છે શાખા તરીકે હોય, એટલે શાખા, અમુક સંયોજનો એવા છે શાખા તરીકે જ વર્તે, મેન ક્રિયાશીલ સમૂહ તરીકે વર્તન કરતા જ નથી, તો એવા કયા છે? તો એ શાખા તરીકે હોય ત્યારે શું લેવામાં આવે છે? આર એટલે alkyl, methyl, ethyl, propyl, alkyl. ચાલો, આ ONO એટલે આમ પણ લખાય, ONO આવું પણ લખેલું હશે. અને નાઇટ્રાઇટો કહેવાય, નાઇટ્રાઇટ, નાઇટ્રાઇટો શું કહેવાય? નાઇટ્રાઇટો. આ શાખા તરીકે હોય ત્યારે એને ઇથોક્સી કહેવાય, ઇથોક્સી. આ શાખા તરીકે હોય ત્યારે ક્લોરોમિથાઇલ, ક્લોરોમિથાઇલ કેવું. આ શાખા તરીકે હોય ત્યારે થાયો કહેવાય, થાયો. જો પહેલામાં SH હતું તો મેઇન ક્રિયાશીલ સમૂહ તરીકે થાયોલ આવતું હતું, એમાં શાખા તરીકે SH હતું તો શાખા તરીકે મરકેપ્ટો. આમાં S છે, ઇથર જેવું, આ બાજુ R હશે ને આ બાજુ R હશે, થાયો આવે, બરાબર છે. જો ઉદાહરણ આનું આપવું હોય ને તો તમને CH3 S CH3, બરાબર છે. ડાયમિથાઇલ થાયોઇથર, થાયોઇથર, બરાબર છે. આ જો ઓક્સિજન હોય તો ડાયમિથાઇલ ઇથર કહેવાય, પણ ડાયમિથાઇલ થાયોઇથર આ રીતના થાય છે. એટલે શાખા તરીકે આ બધા હોય ત્યારે આવા નામ આવે છે. આ ડિફિકલ્ટ છે નામ થોડાક, એટલે પ્રેક્ટિસ કરવી જરૂરી છે દોસ્ત. એટલે જે જે લેક્ચર ચાલે એની પ્રેક્ટિસ બહુ અગત્યની છે. પ્રેક્ટિસ નહીં કરો તો નહીં આવડે, કારણ કે તમારી માસ્ટરી નહીં આવે તો તમને મજા નહીં આવે. એટલા માટે પ્રેક્ટિસ કરવી બહુ જરૂરી છે. વિસ્થાપિત સમૂહ તમને આપ્યા છે. ચાલો, આ જે છે આ નવું નામ આવી ગયું. તો આ જે છે ને CH3 COO- આવું છે, માઇનસ નહીં પણ અહીંયાથી ક્યાંક જોડાયેલું છે, આમ છે, બરાબર છે, માઇનસ નથી, જોડાયેલું છે. એટલે આ ભાગ જે છે એસિટેટ કહેવાય અને એસિટોક્સી તરીકે ઓળખવામાં આવે છે, એસિટોક્સી, એસિટોક્સી. આ બેન્ઝીન છે એની ઉપર CO આવું છે, આવું જો આ બેન્ઝીન છે, C double bond O અને O છે, આમ છે, અહીં ક્યાંક જોડાયેલું છે, તો આને બેન્ઝોક્સી તરીકે ઓળખવામાં આવે છે, બેન્ઝોક્સી, બેન્ઝોક્સી. હેલો હેલો, કેમ છો? હેલો એટલે હેલો જ લેવામાં આવે છે. એક્સ. જો ક્લોરીન હોય તો ક્લોરો કહેવાનું, ક્લોરીન હોય તો ક્લોરો કહેવાનું, બ્રોમિન હોય તો બ્રોમો કહેવાનું, બ્રોમો કહેવાનું, ફ્લોરિન હોય તો ફ્લોરો, આયોડિન હોય તો આયોડો, એમ, બરાબર છે. આ NO2 છે, NO2 આમ આપ્યું છે લખીને NO2, તો આને નાઇટ્રો કહેવાનું. What is different between NO2 and ONO? જોજો, આ ખાસ ધ્યાન રાખજો. ONO હોય, ONO હોય તો આને નાઇટ્રાઇટો કહેવાનું, નાઇટ્રાઇટો. શરૂઆતમાં જ લીધું હતું આપણે, ખબર? પણ આમાં એક નાઇટ્રોજન ને બે ઓક્સિજન, એક નાઇટ્રોજન બે ઓક્સિજન, પણ અહીંયા આ નાઇટ્રોજન બીજા સાથે જોડાયેલો છે, બંધ બનાવ્યો એ નાઇટ્રોજનને બનાવ્યો છે, અને અહીંયા બીજા સાથે બંધ બનાવ્યો ઓક્સિજનને જોડાયેલો છે, નાઇટ્રાઇટો કહેવાનું અને નાઇટ્રો કહેવાનું. આ ખાસ ધ્યાન રાખજો. ચાલો, એટલે આટલી વસ્તુ આપણે જોઈએ, આ વિસ્થાપિત સમૂહ જે વાળું છે તે. હવે આ આટલી વસ્તુ જોઈ લીધી. ONO છે તો નાઇટ્રાઇટો, NO2 છે તો નાઇટ્રો, પણ હવે ખાલી NO આવ્યું તો નાઇટ્રોસો કહેવાનું, નાઇટ્રોસો. તો સો કે નથી, નાઇટ્રોસો. આનું નામ હાઇડ્રોક્સી મિથાઇલ, હાઇડ્રોક્સી મિથાઇલ કહેવાનું આને, હાઇડ્રોક્સી મિથાઇલ કહેવાનું. આને મિથાઇલ એમિનો કહેવાનું, શાખા તરીકે હોય તો શું કહેવાનું? Methyl amino. જોજો બરાબર. આલ્કાઇલ થાયો કહેવાનું. શું કહેવાનું? આલ્કાઇલ થાયો. અને આ જે છે એસિટોક્સી બેન્ઝોક્સી હતું એમ પ્રોપિયોનોઇલ ઓક્સી જે છે, પ્રોપિયોનોઇલ જે છે, પ્રોપિયોનોઇલ ઓક્સી, પ્રોપિયોનોઇલ ઓક્સી આ તરીકે ઓળખવામાં આવે છે, પ્રોપિયોનોઇલ ઓક્સી. આનો રેર કેસમાં યુઝ થાય છે. આ હાઇડ્રોક્સી મિથાઇલ, મિથાઇલ એમિનો આનો વધારે યુઝ થાય છે. નાઇટ્રોસોની પણ જરૂર પડશે. તો આ બધા જ ક્રિયાશીલ સમૂહ તમારે યાદ રાખવાના છે અને આટલી વસ્તુ તમારે પરફેક્ટ અને વ્યવસ્થિત જોવાની છે. આ ક્રિયાશીલ સમૂહ છે અને એના પૂર્વગ અને પ્રત્યય શાખા તરીકે વર્તે છે. આખા જે ડબલ NEETમાં જેટલા એક્સ્ટ્રા આવે બધા લઈ લીધા છે, બરાબર. અને પ્રેક્ટિસ કરવાની તો નામકરણની અંદર તમને વધારે મજા આવશે. ઓકે, ચાલો આટલું રાખીએ અહીંયા. નેક્સ્ટ જે છે આગળ જે છે આગળના લેક્ચરમાં લઈશું. ઓકે, ચાલો, thank you.